જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. અષાઢી બીજ. અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથને નગર યાત્રા માટે લઈ જવાનો દિવસ. ભક્તો ધામે ધૂમે આ દિવસે ભક્તિભાવથી આ યાત્રામાં જોડાય છે. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા માટે ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. જગન્નાથપુરી ભારતના ચાર ધામોમાંનું એક છે. એવું કહેવાય છે, બીજા ત્રણ ધામમાં ગયા પછી અંતે અહીં આવવું જ જોઈએ. પુરીનું શ્રી જગન્નાથ મંદિર ઓરિસ્સા રાજ્યમાં સ્થિત વૈષ્ણવ સંપ્રદાયનું એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે, જે બ્રહ્માંડના સ્વામી ભગવાન કૃષ્ણને સમર્પિત છે. જગન્નાથપુરીને પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવે છે. આ સ્થળને શંખ ક્ષેત્ર, નીલાંચન અને નીલગિરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા પુરાણો અનુસાર ભગવાન કૃષ્ણએ પુરીમાં ઘણા વિનોદ કર્યા હતા અને અહીં નીલ માધવના રૂપમાં અવતર્યા હતા. ઓરિસ્સામાં આવેલું આ ધામ દ્વારકાની જેમ દરિયા કિનારે આવેલું છે. જગતના નાથ તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે અહીં રહે છે. ત્રણેય દેવતાની મૂર્તિ લાકડાની બનેલી છે. દર બાર વર્ષે આ મૂર્તિઓને બદલવાનો નિયમ છે. પવિત્ર વૃક્ષના લાકડામાંથી મૂર્તિઓ ફરીથી બનાવવામાં આવે છે અને ફરીથી તેઓ એક મોટા ઉત્સવ સાથે પૂજા કરવામાં આવે છે અને મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વેદો અનુસાર ભગવાન હલધર ઋગ્વેદનું સ્વરૂપ છે. શ્રી હરિ સંદેવનું સ્વરૂપ છે. સુભદ્રા દેવી યજુર્વેદની મૂર્તિ છે અને સુદર્શન ચક્ર અથર્વવેદનું સ્વરૂપ માનવામાં આવે છે. શ્રી જગન્નાથનું મંદિર વળાંકવાળા આકારનું છે. તેની શિખર પર અષ્ટધાતુથી બનેલું વિષ્ણુજીનું સુદર્શન ચક્ર છે, જેને નીલચક્ર પણ કહેવામાં આવે છે. અહીં હનુમાનજી ચારેય પ્રવેશદ્વાર પર બિરાજમાન છે, જે હંમેશા શ્રી જગન્નાથજીના મંદિરની રક્ષા કરે છે.
આગળ હવે વિડીયોમાં જાણીશું જગન્નાથપુરી મંદિરની રથયાત્રા વિશે. જગન્નાથ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય જ છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા રથમાં પધરાવી બડાડંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે ત્રણ કિલોમીટર દૂર સ્થિત ગુંડીચા મંદિરે લવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ તહેવાર રથયાત્રા તરીકે ઓળખાય છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે પિસ્તાલીસ ફૂટ ઊંચો અને પાંત્રીસ ફૂટનો ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવતા બે માસ જેટલો સમય લાગે છે. પુરીના કલાકારો અને ચિત્રકારો આ રથના વિશાળ પૈડાઓ, કાષ્ઠમાંથી કોતરેલા રથ અને ઘોડાઓ પર ફૂલ પાંખડીઓ અને અન્ય આકૃતિઓ ચિતરે છે તેમજ સુંદર રીતે શણગારે છે. રથના સિંહાસનની પીઠ પર પણ ઉલટા કમળ ફૂલોની આકૃતિઓ ચિતરવામાં આવે છે. આ રથયાત્રાને ગુંડીચા યાત્રા પણ કહેવામાં આવે છે. રથયાત્રા સાથે સંકળાયેલી ખાસ નોંધપાત્ર વિધિ છેરા પહેરાની છે, જેમાં તહેવાર દરમિયાન ગજપતિ રાજા સફાઈ કામદારનો પહેરવેશ સજી અને મૂર્તિઓ તથા રથની આસપાસની જગ્યા પાણી વડે ધોવાની વિધિ કરે છે. તે ઉપરાંત રથયાત્રાના આગમન પૂર્વે રાજા અત્યંત ભક્તિભાવથી સોનાના હાથાવાળા સાવરણાથી રથયાત્રાનો માર્ગ વાળે છે, તેમજ માર્ગ પર સુખડ કાષ્ઠનું સુગંધી જળ અને પાવડર છાંટે છે. રિવાજ પ્રમાણે ગજપતિ રાજા એ કલિંગ સામ્રાજ્યનો સર્વોચ્ચ હોદ્દેદાર અને મહાનુભાવ વ્યક્તિ ગણાય છે. તે પણ જગન્નાથજીની સેવામાં નાનામાં નાનું કામ પણ કરે છે અને એ દ્વારા એવો સંદેશ આપવાનો હોય છે કે ભગવાન જગન્નાથજી સમક્ષ મહાશક્તિશાળી સમ્રાટ કે સામાન્ય ભક્ત વચ્ચે કોઈ ભેદ હોતો નથી. આ વિધિ બે દિવસ સુધી કરાય છે. રથયાત્રાના પ્રથમ દિવસે જ્યારે મૂર્તિઓને મૌસીમા મંદિર તરફ લઈ જવાય છે ત્યારે અને પછી છેલ્લા દિવસે જ્યારે મૂર્તિઓને ફરી શ્રી મંદિર તરફ લઈ જવાય છે ત્યારે એક અન્ય વિધિ મૂર્તિઓને શ્રી મંદિરમાંથી રથ પર પધરાવવાની હોય છે, જે પહાંદી વિજય કહેવાય છે.
રથયાત્રાના તહેવારમાં મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથમાં ગુંડીચા મંદિર લઈ જવાય છે, જ્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરતવેળાની યાત્રામાં ત્રણેય રથમાં મૌસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિક ભક્તો પોડા પીઠા, એટલે કે જે બૌદ્ધા ગરીબ લોકોના મુખ્ય ખોરાક સમો એક પ્રકારનો રોટલો હોય છે, તેનો પ્રસાદ લે છે. જગન્નાથની નગરયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલભદ્રને મળેલ રથ તાલવનના દેવતાઓએ આપેલ હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાના રથનું નામ પદ્માધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા જ વિશ્વભરના લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષે છે. આશા રાખું છું કે આ વિડીયો દ્વારા જગન્નાથ ભગવાનની તથા જગન્નાથ મંદિરની સંપૂર્ણ માહિતી તમને મળી રહી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.